વડોદરામાં ગુજરાત નું સૌથી અદ્યતન કેન્સર સેન્ટર શરૂ કરે છે ગુજરાત નું પ્રથમ ટ્રુ ડિજિટલ પેટ સિટી અને હાઇપર આર્ક હાઈ ડેફિનેશન રેડિએશન થેરાપી સાથે આ સેન્ટર મધ્ય ગુજરાતમાં વિશ્વ ધોરણની અને સર્વાંગી કેન્સર સારવાર લઈને આવ્યું છે વડોદરા સોળ મે બે હજાર પચીસ કેન્સર સારવારના ક્ષેત્રે ગુજરાત માટે એક ઐતિહાસિક ધરાણ રૂપ ઉપાયાની ઘોષણામાં ભાઈલાલ અમીન જનરલ હોસ્પિટલ વડોદરાએ પોતાના કેન્સર સેન્ટરનું ઉદઘાટન કર્યું જે રાજ્યના સૌથી અદ્યતન અને સમર્પિત કેન્સર સારવાર કેન્દ્રોમાંનું એક છે આ સેન્ટરનું ઉદઘાટન શ્રી પ્રણવ અમીન શ્રીમતી બરખા અમીન દ્વારા સોળમી મે બે હજાર પચીસના રોજ કરવામાં આવ્યો હતો ઉદઘાટન સમારંભમાં ઘણા મહેમાનો વરિષ્ઠ ડોક્ટરો અને હેલ્થકેર ક્ષેત્રના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા કેન્સર સારવારના ક્ષેત્રે એક સેન્ટર ઓફ એક્સલન્સ તરીકેના પ્રોજેક્ટની શરૂઆત વડોદરા મધ્ય ગુજરાત અને આસપાસના રાજ્યો માટે વૈશ્વિક ધોરણે નિર્ધારિત કેન્સર કેયરને સ્થાનિક રૂપે સુલભ બનાવવામાં મોટો પગથિયો સાબિત થશે ગુજરાતમાં પ્રથમ વખત સિમેન્ટ્સનું ટ્રુ ડિજિટલ પેટ સિટી સ્કેન અને અદ્યતન વેરિયન્ટ હાઇપર આર્ક રેડિશન થેરાપી જેવી નવીનતમ ટેકનોલોજીઓ રજૂ કરે છે જે મસ્તિષ્ક અને ગળાનું કેન્સર સ્તન કેન્સર ફેફસાનું કેન્સર પાચનતંત્રના કેન્સર અને બીજા ઘણા પ્રકારના કેન્સર માટે સમયસર શોધ અને ચોકસાઈભરી સારવાર સુનિશ્ચિત કરશે આ સેન્ટર વડોદરા શહેરના અને રાજ્યના અગ્રણી કેન્સર નિષ્ણાંતોની ટીમ દ્વારા શ્રેષ્ઠ ધોરણની સારવાર આપશે જેમાં ડૉક્ટર સીમા ભટ્ટ વાડેકર ડોક્ટર નીરજ ભટ્ટ ડોક્ટર ઇતિ પરીખ ડોક્ટર કુમાર ડૉક્ટર વંદના દહિયા ડૉક્ટર આશીષ કુમાર અને ડોક્ટર થેન્ક માર ટીમ ધોટ જસ્ટ ફોર આઝ અ ફેમિલી ડૉક્ટર્સ ઓલ દ એમ્પ્લોઈઝ એન્ડ ધ સ્ટાફ એવરીબડી હેઝ કમ ટુગેદર ટુ પુટ દિસ વિઝન ટુગેદર કેન્સર લાઈક રન અ વર્ડ દેટ નો બી લાઈક્સ ટુ હિ બટ one that is becoming a reality in too many families what we want to provide is the best for cancer patients be it in technology be it in talent with the best possible doctors or be it in the services because for the treatment is one part of it, but the other support services is also important. so we want to provide comprehensive cancer services, which is holistic in nature, which takes care of the patients' all needs from medical to non-medical. thank you for coming here today. it's auspicious day. It saint varasthi, hospital, here. and goal a patient care above anything else as you know, this is a non-profit hospital, but we, we put it back into the hospital in infrastructure or patient care. But our doctors also who have been with us for a very long time, so we like to build these relationships, both with the junior relationships, with doctors, with patients, and it will only get stronger as we go along. cancer, uh, gap, we didn't have the cancer offering, as you know, it's a very dangerous disease. And i'm very glad that we have invested in state-of-the-art uh, cancer facility. I have a facility in Gujarat, I have pet digital pet in Gujarat. So I'm very happy that no one has these European authority. machines, no Chinese machines. We wanted to give the best to the city of Baroda, so we have invested. And I'm very proud of the work that the team has done. This is just a start, and I see why in next few years we will do a lot more expansion, a lot more investment in the hospital. આજે અમે ભાયલાલના સિક્સટી યર્સ પર ભાયલાલ અમીન કેન્સર સેન્ટર એનો ઓગ્યુરેટ કર્યું છે કિમો અને ઓન્કો સર્જરીઝ તો અમે કરતા વર્ષોથી કરતા આવ્યા આવીએ છીએ આજે અમે બે ઇમ્પોર્ટન્ટ મશીન્સનું ઉદઘાટન કર્યું છે એન્ડ વી હેવ લોન્ચ દિસ કેન્સર સેન્ટર વિથ ધીઝ ટુ ઇમ્પોર્ટન્ટ મશીન્સ એક છે લિનેક મશીન રેડિએશન થેરપી મશીન અને બીજું છે પેટ સ્કેન ધીસ ઇઝ ધ ઓનલી ડિજિટલ पेट स्कैन मशीन इन गुजरात डिजिटल पेट स्कैन मशीन से पेशेंट्स के लिए बहुत ही uh, अच्छा है छोटा से छोटा ट्यूमर दिख सकता है उसमें और जो एफ uh, डी दिया जाता है पेशेंट्स को रेडियो एक्टिव डाई वो कम से कम मात्रा में यूज़ होता है जो पेशेंट्स के लिए बेनिफिशियल है लिनाक रेडिएशन मशीन भी एक स्टेट ऑफ द आर्ट है बेस्ट इन गुजरात है इट कैन टारगेट द ट्यूमर प्रिसाइसली सो जो इन एंड अराउंड जो डैमेज होता है वो कम से कम होता है ખાસ આ ગુજરાતની બહાર જવું પડતું હતું પરંતુ આજે અહીંયા ફાયલાલ અમીર દ્વારા જે આ ખાસ આયોજન કરવામાં આવ્યું છે જેને એક જ રૂપની અંદર બધી જ ટ્રીટમેન્ટ મળશે એક્ઝેક્ટલી સો અમને આવું એક કેન્સર સેન્ટર બનાવતું જ્યાં કોમ્પ્રિહેન્સિવ કેન્સર સર્વિસીસ પેશન્ટને મળી શકે ફોર્મ ધ અર્લી ડાયગ્નોસિસ દેટ મીન્સ ધ પેટ સ્કેન મશીન ઇઝ યુઝ ફોર ડાયગ્નોસિસ ટિલ ધ લાસ્ટ વિચ ઇઝ ધ એડવાન્સ ટ્રીટમેન્ટ વેધર ઇટ ઇઝ સર્જરી ઓ ઇટ ઇઝ રેડિએશન થેરેપી વી ટુ બ્રિંગ ઓલ ધ કોમ્પ્રિહૅન્સિવ કેન્સર સર્જરી કેન્સર ટ્રીટમેન્ટ અંડર વન રૂફ તો બરોડામાં છે અને નોન પ્રોફિટ ટ્રસ્ટ છે અને વર્ષોથી અમારું પ્રાયોરિટી કેર કેન્સર ટ્રીટમેન્ટ અમારી પાસે નથી એમ વિડેન્ટ કેન્સરના કેસીસ બહુ વધી રહ્યા છે એટલે અમે સિટી માટે એકદમ સારું કેન્સર સેન્ટર બનાવતું સો વી હે બિલ્ડ અ સ્ટેટ ઓફ ધી યાર્ટ કેન્સર સેન્ટર વિથ ફૂલ ઓફરિંગ અને વી ગોટ ધ બેસ્ટ ઇક્વિપમેન્ટ જે અમુક ઇક્વિપમેન્ટ લાયા છે ગુજરાતમાં કશે બીજે નથી દિ ઇઝ ઓલ યુરોપિયન મેડ ઇક્વિપમેન્ટ નોટ ચાઇનીઝ જે પેશન્ટ્સ વિલ બેનિફિટ બહુ થશે અને હોપફુલી બધાના બરોડાના પેશન્ટ્સ છે એમને બહાર નહીં જવું પડે અને બહારના બી પેશન્ટ્સ અહીંયા આવશે ફો ટ્રીટમેન્ટ সতেজ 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 সতেজ